મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો અંદર ટ્રેક્ટરની માહિતી આપવામાં આવશે. જયંતિભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી તમને ટ્રેક્ટરની આગળ મળી રહેશે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે મહિન્દ્રા, તમે વિડીયો અંદર જોઈ શકો છો. Mahindra ચારસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર, ભૂમિપુત્ર, બાર લાઇટવાળું. ઓનર છે જયંતિભાઈ. મોડેલની વાત કરું તો બે હજાર ત્રણ ચારના મોડલનું ટ્રેક્ટર. તમે કન્ડિશન વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, કન્ડિશન ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા બધી માહિતી આગળ મળી જ જશે. તમારે વિડીયો છેલ્લે સુધી જોતો રહેવાનો છે. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, જયંતિભાઈનો કોન્ટેક કરી અને પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો તમારે ત્યાં ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટાયરનું કન્ડિશન પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટાયર પણ સારા છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત આ ટ્રેક્ટરની અંદાજિત એક લાખ અને સાઠ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમદાવાદ, તાલુકો વિરમગામ અને ઘોડા ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જયંતિભાઈના નવ્વાણું સાત એંસીવાળા નંબર પર કોલ કરી મહિન્દ્રા ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.